અમદાવાદમાં ૨૪૨ પેસેન્જર સાથેના એર ઇન્ડિયાના પ્લેન ક્રેશમાં ૧૦૫ના મોત. વિજય રૂપાણી પ્લેનમાં સવાર હતા. મોદી, શાહ, સીએમ અમદાવાદ આવવા રવાના. મોદીએ એક્સ પર કહ્યું, નિઃશબ્દ કરી દેતી દુર્ઘટના. અમદાવાદના ઓક્સિજન પ્લાન્ટનું રિયાલિટી ચેક. બહેરામપુરાના પ્લાન્ટમાં ઘાસફૂસ ઉગી નીકળ્યા. એસવીપી હોસ્પિટલના એક પ્લાન્ટને તાળા. યુએન મહેતા હોસ્પિટલે તો માહિતી જ ન આપી. પેસેન્જરના પૈસા પડાવ્યા. ગોતામાં વૃદ્ધાના ૩.૨૨ લાખના દાગીના પડાવી રિક્ષામાંથી ઉતારી દીધા. કાલુપુરમાં રૂપિયા 25,000ની ચોરી કરી રિક્ષામાંથી ઉતારી ચાલક ફરાર. એરપોર્ટ નજીક હાઈ પ્રોફાઇલ દારૂ ડ્રગ્સની મહેફિલ. એસએમસીએ રેડ પાડી ત્રણ પુરુષ અને ચાર મહિલા સહિત સાત લોકોને ઝડપ્યા. 4.11 ગ્રામ એમડી ડ્રગ્સ અને આઈએમએફએલ દારૂનો જથ્થો ઝડપાયો. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી દરમિયાન દાદાગીરી. ગાંધીનગરમાં રેતી ભરેલું ડમ્પર રોકતા સિક્યુરિટી ગાર્ડ પર હુમલો. ચાર કાર સાથે આવેલા શખ્સો ફરાર. એયુડીએના પ્લોટમાં ગેરકાયદે બાંધકામ. એસપી રિંગ રોડ પર ખાણીપીણી બજાર માટે પાક્કી દિવાલ બનાવી દીધી. પ્લોટ ભાડે લેનાર ભાજપના નેતાનો ખાસ હોવાની ચર્ચા.